તો CHHOTA UDAIPUR જિલ્લાના બોડેલી ખાતે બપોરને સમયે તસ્કરોએ ચોરીને અંજામ આપી સાત લાખ પચાસ હજાર ને વીસ તોલા સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. CHHOTA UDAIPUR જિલ્લાના બોડેલી તાલુકા મથકના ગજાનંદ સોસાયટીમાં ગઈકાલે બપોરને સમયે ચોરીનો બનાવ બનવા પામ્યો છે. સોસાયટીમાં રહેતો મહેશ્વરી પરિવાર પોતાના મકાનનું રિનોવેશન કામ ચાલતું હોય તે નજીકના એક મકાનમાં રહેતા હતા. મકાનનું કામ ગઈકાલે બંધ હતું તો મકાનના સભ્યો પણ મકાનમાં હાજર ન હતા. મકાન માલિકની વાત માનીએ તો મકાનની તિજોરીમાં સાત હજાર રોકડા અને વીસ તોલા સોનાના દાગીના મૂકેલા હતા અને તેનો તસ્કરોએ હાથફેરો કર્યો હતો. ચોરી થયાની જાણ જ્યારે ઘરની મહિલા બપોરની સમયે મકાન પર આવી ત્યારે મકાનની ગ્રીલ તૂટેલી હતી અને જે રૂમમાં પૈસાને દાગીના મૂકેલા હતા તે દરવાજાનું તાળું તૂટેલું હોય કંઈ અજુગતું થયું હોય તેમ લાગતા ઘરના અન્ય સભ્યોને બોલાવી તપાસ કરતા તિજોરીમાં મૂકેલા સાડા સાત લાખ રોકડા અને વીસ તોલા સોનાના દાગીના ગાયબ હતા.
બપોરના ટાઈમમાં બે વાગે, બારથી બે વાગે બારથી બે વાગે ગારામાં વચમાં બધું બનાવ બન્યો. હા, અને ગ્રીલ તોડીને અંદર આવ્યા, બેડરૂમનો લોક તોડ્યો. સાડી સાત લાખ જેવી કેશ હતી અને વીસ તોલા જેવો સોનો હતો. એ બધું ટુકડા એ બે વાગે ખબર, બે વાગે નાના ભાઈની મિસેસ અંદર આવી તો ખબર પડી. પછી અમે પોલીસમાં જાણ કરી, પોલીસ ફરિયાદ, પોલીસે એમની જાંચ ચાલુ કરી છે.
ગઈકાલે દિવસના બારથી બે વાગ્યાના સમય દરમિયાન ગજાનન સોસાયટીમાં ચોરીનો બનાવ બનેલ છે. તે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચેલ છે અને તપાસ કરતા વીસ તોલા સોનું અને રોકડા રૂપિયા સાત લાખ પચાસ હજારની ચોરી થયેલ જાણવા મળેલ છે. પોલીસે ડોગ સ્કોડ, એફએસએલ અને ફિંગરપ્રિન્ટને ઘટના સ્થળે બોલાવેલ છે અને આગળની તપાસ હાથ ધરેલ છે.
બોડેલીમાં વારંવાર ચોરીના બની રહેલા બનાવને લોકોમાં ફફડાટ છે, ત્યારે તસ્કરોએ ભરચક એવા ગજાનંદ સોસાયટીમાં ચોરીને અંજામ આપતા લોકોને પોલીસ પરથી હવે વિશ્વાસ ઉઠી જવા પામ્યો છે અને અગાઉ બનેલા ચોરીના બનાવોમાં અત્યાર સુધી તસ્કરોનું પગેરું સુધી સાંકી નથી. હવે જોવાનું એ રહે છે કે દિવસ દરમિયાન ચોરીના બનાવને અંજામ આપનારા ચોર ટોળકીને પકડી પાડશે કે કેમ, એ આમ જનતામાં સવાલો ઉઠી રહ્યા છે. સલમાન મેમણ સાથે live Gujarat news, Chhota Udepur.